સૌથી પહેલા સ્ટાર્ટ, ઓલ પ્રોગ્રામ, જ્યાં my SQL, જેની અંદર MySQL command line client, જેને ક્લિક કરતા ઇન્ટરફેસ આ પ્રકારે ઓપન થશે, જ્યાં ફોન્ટ અને વિન્ડોની સાઇઝમાં ફેરફાર કરી શકાય. પાસવર્ડ જૂનો આપીશું. ત્યાર પછી નવો પાસવર્ડ સેટ કરવા માટે કમાન્ડ અલ્ટર યુઝર, ઇન્વર્ટેડ કોમાની અંદર રૂટ, એટ the rate, ફરી ઇન્વર્ટેડ કોમાની અંદર local host, identified by, inverted કોમાની અંદર નવો પાસવર્ડ આપીશું કોપા વન ટુ થ્રી, અંતે સેમિકોલન, એન્ટર, ક્વેરી ઓકે. મતલબ નવો પાસવર્ડ સેટ થઈ ગયો છે. બંધ કરીશું. ફરીથી કમાન્ડ લાઇન ક્લાયન્ટને ઓપન કરીશું, જ્યાં હવે નવા પાસવર્ડ દ્વારા તમે લોગિન કરી શકો છો. તો આ પ્રકારે નવો પાસવર્ડ રીસેટ કરી શકાય અને ત્યાર પછી અગાઉની જેમ MySQLનો ઉપયોગ કરીશું.